પાટીદાર અનામત આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા હતી, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર, કોંગ્રેસના અગ્રણી લલિતભાઈ કગથરા આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. લલિતભાઈ, આ માંગ ઉઠી છે, આપ કઈ રીતે જુઓ છો?
એટલે માંગ ઉઠી છે કે નિર્ણય લીધો છે? કોની માંગ ઉઠી છે?
પાટીદાર નેતાઓની.
હું તો એમ કહું છું કે આ સરકારે, મને એવા સમાચાર હતા કે જે પાટીદાર આંદોલનો કાર્યો ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી હતી એ પાછી ખેંચી લીધી છે, એવા મારી પાસે ન્યૂઝ છે.
ઓકે, બરોબર. આપ કઈ રીતે જુઓ છો?
આ સરકાર હવે જોવાની, તમને મારે એમ કહેવાનું છે કે આપણે દેશની અંદર કાયદા શેના માટે છે?
તમે જ કહો ને શેના
કાયદા રાજકીય ટૂલ્સ તરીકે ઉપયોગ કરવાનો છે. કાયદા રાજકીય રીતે તમારે તમારા પ્રતિદ્વંદીને દબાવવા માટે, તમે શાસનમાં હો, તમારી સામે આંદોલન થાય તો રાષ્ટ્રદ્રોહ લગાડવાની અને એ તમારા ભેગા ભળી જાય એટલે પાછી ખેંચી લેવાની. હું આ રમત છે? આ દેશની મસ્કરી છે કે સિત્તેર વર્ષ ત્યાં જે દેશમાં રાષ્ટ્રદ્રોહ, રાષ્ટ્રદ્રોહ કોના ઉપર લગાડાય સાહેબ? કોઈ તમે ઇન્ફોર્મેશન આપી દીધી છે પાકિસ્તાન ભળી ગયા છે, દેશને નુકસાન થઈ ગયું છે, દેશની અખંડિતતા ઉપર ઘા કર્યો હોય તો રાષ્ટ્રદ્રોહ લગાડાય. એવો કેસ, એવા એવી કલમો પાટીદાર આંદોલનકારીઓ ઉપર લગાડવી અને પછી એ આંદોલનકારીઓ ભાજપમાં ભળી જાય એટલે પાછી ખેંચી લેવી, આ પાછી ખેંચી લેવી એને રાષ્ટ્રદ્રોહ કહેવાય.
ભાજપમાં ભળેલા છે એની ઉપર ખેંચાશે અને બીજા અને બીજા જે છે એની ઉપર એ ખેંચવા પડશે. ખાલી બે ત્રણ જણા ઉપર થોડા ખેંચશે, બધા ઉપર ખેંચવા પડશે.
જો રાષ્ટ્રદ્રોહની કોલમ બધાય ઉપર નથી લાગેલી, એક બે જણા વૈધાય છે, બાકી તો લગભગ જેમ તમે કહો છો કોંગ્રેસમાં કોણ વૈધું એમ પાટીદાર આંદોલન વાળા કોણ વૈધા, બાકીના આંદોલન વાળા વૈયા ગયા ભાજપમાં.
કોંગ્રેસમાં લલિતભાઈ છે જ ને.
અને લગભગ છે ને એ તો ભાજપમાં ભળી ગયા જેની ઉપર આંદોલનની રાષ્ટ્રદ્રોહની કલમ છે. એટલે આ આ આ સડાહડ દેશનું અપમાન છે, કલમોનું ખોટી રીતે ઉપયોગ કરેલો છે.
કાકા, કેસો પાછા ખેંચવાની વાત છે, શું કહેશો?
જો મેં તમને કીધું કે આ આ તમે દેશની અંદર જે કાયદા બનાવો છો એનો કોઈ રાજકીય ઉપયોગ કરવા માટે કાયદા બનાવો છો કે પ્રજાનું રક્ષણ કરવા માટે? રાષ્ટ્રદ્રોહ જેવી કલમ જેને સિત્તેર વર્ષમાં કોંગ્રેસે કોઈ ઉપર લગાવી નથી, એ પાટીદાર આંદોલનમાં આંદોલનકારીઓ ઉપર તમે રાષ્ટ્રદ્રોહ લગાડો અને એ જ આંદોલનકારીઓ પછી ભાજપમાં ભળી જાય એટલે તમે ખેંચી લ્યો. શું આ નાટક આદર્યું છે? શું આ કલમો તમે ઘડવા માટે ભેગા થાવ છો તો તમારે દેશની કઈ ચિંતા નથી કરવાની?
તો હું તો એમ કહું છું કે તમે રાષ્ટ્રદ્રોહની કલમનો ખોટો ઉપયોગ કર્યો એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટી ઉપર?
તો કારણ એને હુકમ લગાડી, એના સરકારે જ લગાડી કે બીજા કોઈ લગાડી? તો તમે પાટીદાર આંદોલનકારીઓ ઉપર રાષ્ટ્રદ્રોહ યાર એના ઉપર લગાઈ કે દેશ
પાર્ટી ઉપર કાકા થોડી લાગે, પાર્ટી નહીં
પાર્ટીના કરતા હતા
ઉપર લાગી.
નહીં, વ્યક્તિગત.
આપણે સરકાર ઉપર લગાડવી જોઈએ. રાષ્ટ્રદ્રોહની કલમનો ગેરઉપયોગ કરવા માટે થઈ એને રાષ્ટ્રદ્રોહ કર્યો કહેવાય એવું સ્પષ્ટ માનું છું.
આમાં તો નીચેથી ઉપર સુધી ભાજપની જ સરકાર છે, તો એ પોતાની જ સરકાર ઉપર કઈ રીતે લગાડે?
અરે સરકાર પોતાની સરકાર ઉપર ન લાગે, પણ સામાન્ય એ કઈ લગાડવાના નથી, મારા કહેવાથી કઈ કરી નાખવાના નથી. પણ મારો કહેવાનો મતલબ એ છે કે તમે રાષ્ટ્રદ્રોહની કલમ ના રમકડાની જેમ ઉપયોગ કરો યાર. આ રીતે કે તમે એક નાનું આંદોલન કરે તો આંદોલનકારીઓ ઉપર રાષ્ટ્રદ્રોહ લગાવી દો, યાર દેશની અખંડિતતા ઉપર ઘા કર્યો છે.
આંદોલન કરવું તો એ લોકશાહીનો ભાગ છે, લોકોની એમ કહી શકાય બંધારણનો મૂળભૂત અધિકાર છે, એ અંધાર અધિકાર ઉપર જ તરાપ મારી છે એવું કહી શકો તમે?
સો ટકા એમાં કઈ પૂછવા પણ છે, તમને આંદોલન કરવા ન દેવા, તમે આંદોલન કરો. આજે છોકરાઓને નોકરીઓ નથી મળતા, બિચારા દુખી છે. આંદોલન કરવા જાય તો રાષ્ટ્રદ્રોહ લગાડી દે, એના ઉપર કેસ જીકી દે, બિચારા નોકરી ન મળે કોઈ દી.
હવે તો આંદોલન જ બંધ થઈ ગયા. ક્યાં આંદોલન?
બંધ થઈ ગયા છે આંદોલન થતા નથી.
તો ક્યાં થાય? ભાજપમાં આંદોલન થાય? કરો ને તમે પત્રકારો દુખી છો બધા, કરો ને આંદોલન એકવાર.
અમે નથી દુખી,
એ તો તમે બોલો નહીં.
અમે તો અમે તો કરીએ છીએ.
ક્યાંય દુખી નથી.
લલિતભાઈ, એક તરફ ઇમરજન્સીની વાત ચાલે છે કે નેતાઓને જેલમાં ભરવામાં આવ્યા હતા અને બીજી તરફ આ પ્રકારે જે રાષ્ટ્રદ્રોહની કલમ લગાડવામાં આવી હવે પાછી ખેંચવામાં આવી.
જેલમાં ભરવામાં આવ્યા એટલે ઇમરજન્સી વખતની વાત કરો તો
ઇમરજન્સીની ટીકા ખૂબ થાય છે, તો આ આને કઈ રીતે ગણાવશો તમે?
જો રાષ્ટ્રદ્રોહની કલમનો ઉપયોગ કરવો અને એ પાટીદાર આંદોલનકારીઓ સામે ઉપયોગ કરવો અને એ પાછી ખેંચી લેવી, એનો મતલબ એવો છે કે તમે કાયદાનો અમલ એ તમે તમારા રાજકીય પ્રતિદ્વંદી અથવા રાજકીય ચળવળની સામે ઉપયોગ કરો છો એવું સ્પષ્ટ દેખાય આવે.
લલિતભાઈ, બીકના કારણે જોડાયા હોય ને, હાવ એવું થોડું છે.
શેના કારણે
ડર ડર જેલમાં જવા.
બીક બીકના ડરના કારણે જોડાયા હોય ને.
ડર કરી આંદોલન કરી ના કહેવાય. ડર
આંદોલન તો પેલા કરેલું જ છે,
તો પછી ડર શેનો? આંદોલન કરવાની કોઈ ભગતસિંહજી બીત હતા, ચંદ્રશેખર બી બીતા, તો પછી આંદોલન કરવા ન નીકળાય.
હવે ક્યાં ભગતસિંહ રહ્યા છે?
તમારું શું કહેવું છે અંતિમ, તમે શું કહેશો?
હું એમ કહું છું કે આવી રીતે કાયદાનો ગેરઉપયોગ કરાય નહીં, આ મારો સ્પષ્ટ વાત છે.
બિલકુલ, તો આ હતા લલિતભાઈ કગથરા.
બસ.
ચોક્કસથી લલિતભાઈ કગથરા સાથે આપણે વાત કરી, જે પાટીદાર અનામત આંદોલનમાં જેમની મહત્વની ભૂમિકા છે. તેમનું કહેવું છે કે જે રીતે કેસ પાછા ખેંચવાની વાત છે અને અલગ અલગ ટ્વીટ પણ સામે આવી રહ્યા છે, તેને લઈને લલિતભાઈ કગથરાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે.